હતા, અમને કોઈ મંત્ર ના આવડે, એમના ગોરણી મજૂરી કરી શકે ના, એટલે ગોરણી કે આ બાળકોનું ભરણ પોષણ થાય એવું તો કોક તો કરો. પણ કે ગોરણી મને નહીં કોઈ મંત્ર હાલતો, હું કોઈના ઘેર જઈને ઊભો તો મારે બે શબ્દો તો બોલવા પડે કે એમને કોઈ આપી દે ખરું? કોક એવું જઈને બોલ્યું એવું મને આવડતું નહીં તો મને કોણ આપે? તો કે તાને એમ કરો, જંગલમાં જઈ અને શંકર ભગવાનને પ્રસન્ન કરો. ભોળાનાથ છે ને એ જલ્દી પ્રસન્ન થાય, કારણ કે એવાનું નામ જ ભોળો. એટલે તમે ભજન કરશો તો ભોળાનાથ પ્રસન્ન થાય અને આપણું કલ્યાણ થાય એવું કોક કરો. આ બાળકો ભૂખે મરે છે. કે એ વાત સાચી, પણ ભોળાનાથને ભજાવવા શું કરું? એટલે ગોરાણી કીધું કે ઓમ નમઃ શિવાય કરી બોલજો. આ તો મહારાજ ઉપડ્યા, જંગલમાં જ્યાં એક શિવાલય હતું, એ શિવાલય જોયું એટલે એમ કે હા અહીંયા અહીંયા રોકાઈ જાઉં. મંદિરમાં રોકાયા. આવું જંગલમાં તો ખાવા પીવાનું તો ક્યાંથી મળે, પણ મંદિરમાં બેસીને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એનો જાપ ચાલુ કરી દીધો. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, એમ કરતા કરતા અગિયાર દિવસ થયા. હવે ખાધા પીધા વગરના અગિયાર દિવસ થયા ને એટલે ભગવાને વિચાર કર્યો કે આ ભગતનું દર્શન આલવા પડશે. ભોળાનાથ પ્રસન્ન થયા કે માગ માગ માગે તે આવો. આવો અને માગવાનું કોઈ નક્કી કરેલ નતું, હવે અચાનક કીધું એટલે હું માગું? એટલે વિચારમાં પડ્યા કે આવું શું માગું એમ કે પ્રભુ પ્રસન્ન થયા હોય તો મને એક વચન આપો, અત્યારે હું કશું માગું નહીં, પણ ઘેર જઈને નક્કી કર, ના નક્કી કરજે, હું તને વચન આપું છું, તારે જે માગે ને એ થશે, પણ હોમાં તારા પાડોશીનું એનું ડબલ થશે. આને તો ભગવાન પ્રસન્ન થયા એટલે આનંદ હતો, એટલે તથાસ્તુ ભગવાન કરીને જતા રહ્યા. આ તો મહારાજ ઘેર આયા, ગોરાણીને કે મહારાજ આ પધારી રહ્યા છે, કંઈક લઈને આવતા છી. મહારાજને બોલાવીને બિહારીને ચાપણી કર્યા, એમનો ઉપવાસનું બધું છૂટ્યા. પછી ગોરાણી પૂછ્યું કે શું કરીને આયા? કે મને ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા, આપણે જે કંઈ માગીશું ને એને વચન આપીશું, જે કંઈ માગીશું જરૂર હોય એ મળી જાય, તો તો કે ઘણું સારું કહેવાય. પણ હોમી શરત છે એક, કે તમે જે માગશો એનું ડબલ પાડોશી થા.
એટલે કે જે થવું એ થાય, પણ આપણે માગો તો ખરા. બીજા દિવસે વહેલા ઉઠી નહીં ધોઈ પૂજા પાઠ કરી અને બે હાથ જોડીને પ્રાર્થના કરી, હે ભોળાનાથ, જો તમે મને વચન આપ્યું હોય અને તમે મારા ઉપર પ્રસન્ન થયા હોય તો પહેલું તો મારું એક સરસ મજાનું મકાન બની જાય. રહેવા ઝૂંપડું હતું, તો ભગવાનની દયા થઈ, સરસ મજાનું એક મકાન બની ગયું. એટલે પાડોશીને બે મકાન ઊભો થયો. એટલે મને આમ નજરમાં આવ્યું કે હારું મહેનત મેં કરી, તપ મેં કરીને આનું કોમ થાય છે. આવું તો ભોળાનાથને કહેવા જવાય નહીં. મને ફરીથી પ્રાર્થના કરી કે હે ભોળાનાથ, જો તમે પ્રસન્ન થયા હોય તો મારા ઘરની અંદર ધનના ભંડાર ભરી જાય. આ તો ઓન એક ઘરમાં ધનના ભંડાર ભર્યા, પેલાના પાડોશીને બે ભરણા. આ તો બધું જે કરે ડબલ થતું જાય. એટલે પછી બોમણને જે હોકમાં ઝેર હોય એટલે મને ના ખમણું. આ મહારાજે કીધું કે પ્રભુ ભોળાનાથ, જો તમે મારા ઉપર પ્રસન્ન થયા હોય તો મારી એક ઓખ ફૂટી જાય. પેલા પાડોશીની બે ફૂટી જઈ. ઓને વિચાર કર્યો કે મારી એક ફૂટી જાય તો એક ઓખે જ હું પાડે ને. તમે જો મોણાની જાત તમે જુઓ, પેલાનો હમુરદો ઓધળો કરીને મેલ્યો. પાછું એટલે જ નહીં, પાછી પ્રાર્થના કરી કે ભોળાનાથ, જો તમે પ્રસન્ન થયા હોય તો મારા ઘરના ઓગણામાં એક કૂવો થઈ જાય. તો પેલાને બે કૂવા થયા. આ વાંધળો માણસ હેડા એવો સીધો. એટલે આ ઈર્ષ્યા, દ્વેષ ભાડ્યાનું ઝેર છે. આપણે આપણને ભાડ્યાનું ઝેર છે. આપણે દરેક એમાં આવી ગયા, કોઈ એવું કોઈ બાદ ના થઈ શકે આમાં. દરેકને આ વોખથી ઝેર પ્રગટ થાય છે. કોઈનું હારું ના જોઈ શકે, હા, કોઈનું કોઈનું રૂપ જોઈને જાય, પણ કર્મનું બંધન કરતો જાય કરતો જાય ને. તો ડુંગરપુરી મહારાજે પણ ચિંતા કરી કે હટી જા તું નજર પાપણી, એ નજર તું હટી જા બાબા, તું પાપ કરી રહી છે, મને રામકો રટવા દે મને. અને એટલે સંતોએ આપણને બધાને કીધું કે હસ્તીને મીટાઈ વિના મસ્તી કદી મળતી નથી.
મજધારમાં ડૂબ્યા વિના મોતી કદી મળતા નથી અને ઓખને મીચાયા વિના હરિની જ્યોતિ જડતી નથી. એટલે હટી જા તું નજર પાપણી મોહે રામ કો રટવા દે, પૂર્વ જન્મના પાપ કરમ તું ધીરે ધીરે મન કટવા દે. આપણે પણ ઘણા કરોડો જન્મોના પાપનો પોટલો લઈને આવ્યા છીએ અને કરમ કાપવા માટે સદગુરુના વચનથી જ કપાશે. સદગુરુના વચન સિવાય, સદગુરુના વચનનું જેટલું ભજન થશે એટલું આપણું અંતર ઉજળું બનશે, આપણું મન પવિત્ર થશે અને મન પવિત્ર થશે તો જ પરમાત્માના નામમાં ભળશે. એમ હટી જાતું નજર પાપણી મોહે રામ કો રટવા દે, પૂર્વ જન્મના પાપ કરમ તું ધીરે ધીરે મન કટવા દે. નાભી કમલ સે ઉલટી ગંગા. નાભી કમળ જેને સદગુરુ પ્રાપ્ત કર્યા છે એને નાભી કમળની ખબર પડે. ઘણા આ દેહની ડૂંટીને નાભી કમળ કહેતા છે, પણ આ તો દેહની નાભી છે, ડૂંટી છે. સંતોની નાભી કંઈક જુદી છે. નાભી કમલ મેં નાવ ચલત હે. નાભી કમળમાં નાવ ચાલી રહ્યું છે. નાભી કમલ મેં નાવ ચલત હે, સોહમની ઘડીઓ મિલાવો, ઓહમ સોહમની વિધિ વોરી જાપ અજંપા લગાવો, સુરતા શૂન્ય ઘેર લાવો મારા હરિજનો, સુરતા શૂન્ય ઘેર લાવો. એટલે સંતોએ કહ્યું કે નાભી કમલ સે ઉલટી ગંગા બંકનાળે રસ પીવા દે. નાભી કમળથી જો આપણી સુરતા ઉલટ ચાલશે અને બંકનાળની બજારોમાં જો જશે એનો કાળ જખ મારશે, નહીતર જમ તો આવશે આવશે ને. જેની સુરતા નિશાન પર ચડી સુન શિખર ગઢ જાય, મકરતાર સુહંગમ દોરી, કાળ રહે મુખ મોરી. એટલે આપણો પ્રયત્ન સતત એક રહેશે કે ત્રિવેણીથી ઉપર આપણી સુરતા ઉઠી અનહદ નાદની અંદર ભળે અને અનહદ નાદની અંદર મળી જાય તો આવી જ્યોતના દર્શન થાય થાય ને. એટલે કે નાભી કમલ છે ઉલટી ગંગા બંકનાળે રસ પીવા દે, ત્રિવેણી મેલમાં લાગી દોરી અનહદ બાજા બજવા દે. આ ગઢ ભીતરની અંદર અનહદ બાજુ વાગી રહ્યું છે અને એ અનહદ નાદા નાદની અંદર આપણું મન પરોવાય છે. લગા મન નાદ કી અંદર ભૂલે તન કી ખબર સારી, શિખર પે દાર અમૃત કી સદા મુખ મેં નિચોતી હૈ, સુનો દિલ કો લગા પ્યારે ધુની અનહદ કી હોતી હૈ. અનહદની ધૂન થઈ રહી છે. એટલે આ બહારના અવાજને બંધ કરી અંતરનો જે કઈ અવાજ છે એને છોભળવાનો છે.
એક બીજા ભજનમાં પણ કહ્યું છે કે ઈંગલા પિંગલાની તમે અરજી સાંભળજો, સૂક્ષ્મણા સેજ કાને દરજો શિખામણ મારા હરિજન સાંભળજો. આટલી શિખામણ મારા હરિજન સાંભળજો. આટલી શિખામણ મારા હરિજન સાંભળજો. ઈંગલા પિંગલાની તમે અરજી સાંભળજો. સૂક્ષ્મણા સહેજે કાને ધરજો શિખામણ મારા. જે દિવસે સૂક્ષ્મણા નાડી થશે અને આપણી સુરતા ત્યાં ટચ થશે તો અનહદ નાદ સંભળાશે, સંભળાશે ને. એટલે અનહદ નાદ નામ કી પૂજા, બ્રહ્મ વૈરાગી કોઈ દેવ નહીં દૂજા. એના સિવાય બીજો કોઈ દેવ છે નહીં. મંદિરોમાં આપણે જઈએ ને તો પેલો બેલ આવે, એ રણુકારનું નિશાન છે. એથી આગળ જઈએ એટલે જ્યોત આવે, એ પ્રકાશનું નિશાન છે. અને એથી આગળ દર્શન કરીએ તો મૂર્તિના દર્શન થાય. એટલે પરમાત્માના દર્શન કરવા હોય તો એ પણ આ ઘટ ભીતરની જે કળા છે ને એ મંદિરમાં ગોઠવણી કરેલી છે. પણ આ નિશાને આપણે ચાલીશું તો ઈંગલા પિંગલા, ડાબી બાજુ ઈંગલા અને જમણી બાજુ પિંગલા, સૂક્ષ્મણામાં મન રમવા દે. ગગન મંડળમાં ચાંદ ચમકે, જ્યોતકા દર્શન કરવા દે. હટી જા તું નજર પાપણી, મોહે રામ કો રટવા દે. આ ઈંગલા પિંગલા એક થઈ જાય એટલે સૂક્ષ્મણા થાય ને સૂક્ષ્મણા થાય એટલે આપણી સુરતા પરમાત્માના દ્વારે ટચ થાય. આ શરીર છે ને એ વખતની અવસ્થા એકદમ સૂક્ષ્મ અવસ્થા થઈ જાય, સુપ્ત અવસ્થા થઈ જાય કે જ્યાં આપણું શરીર હાલે નહીં પણ ડોલે નહીં. એમાં તમારું મન છે ને પરમાત્માનો લાગે ને એટલે શરીરની એકદમ સ્થિરતા આવી જાય અને આ મન છે ને અડોલ વર્તી પ્રાપ્ત કરે. એ ડોલવાનું જે વિચારો આવવાનું પણ ત્યાં કલ્પનાઓ બધી ત્યાં ટળી જાય. અનેથી એટલે કહ્યું કે જ્યોતકા દર્શન કરવા દે. અને જેને જ્યોતના દર્શન થઈ ગયા, જેને અજવાળું, આજ સદગુરુ મળ્યા સાહેલી મારે અજવાળું અજવાળું ને અજવાળું. એ સદગુરુ મળ્યા મને, એ સત્પુરુષ મળ્યા તારે અજવાળું થાય. સદગુરુએ આપણને એકવાર એ ઘેર લઈ ગયા છે અને એ ઘેર આપણી સુરતા ફરીથી ઓટો મારી આવે તો માનજો કે આપણે અજવાળું અજવાળું ને અજવાળું. એટલે ચાર વાણી ચાર ખાણી, દેશવાળી વાણી, જે સદગુરુનો દેશ છે એ મને જોવા દે, પરમાત્માનો દેશ છે. દવાદશ ઓગળ દૂર પુરુષ વિરહી પૂરો, જગમગ જગમગ જ્યોત જલે પહોંચેગા કોઈ સુરો. આ ભૂમિકાને પામશે કોઈ સુરવીર પુરુષ હશે, લાખો કરોડોમાં કોક પુરુષ આ ભૂમિકાને પ્રાપ્ત કરશે સાહેબ. આમ સંતના સંતપણા નથી મફતમાં, એના મૂલ ચૂકવવા પડતા સંતના સંતપણા નહીં મફતમાં મળતા. એટલે ડુંગરપુરી મહારાજે કહ્યું કે દેશવાળી વાણી મને જોવા દે, ડુંગરપુરીની અરજ સુણી મને સૂન શિખરગઢ ચડવા દે. સૂન શિખરગઢ. કબીર સાહેબે ધર્મદાસને કહ્યું કે ઓહમ ફૂટી નવખંડ ભયા રસ્તા ગયા ભુલાઈ, કહે કબીર ધર્મદાસ કુ આ હંસા કોણ કર જાય. આ હંસ કયા ઘેર જશે, એનું છેલ્લું મુકામ કયું છે? તો અહીંયા ડુંગરપુરી મહારાજે શું કીધું? મને સુન શિખરગઢ. અને અહીંયા કબીર સાહેબે પણ કહ્યું હતું કે ઓહમ ફૂટી નવખંડ ભયા રસ્તા દિયા બતાઈ, કહે કબીર ધર્મદાસ કુ હંસા સુન મેં જાય. તો આપણે પણ ક્યાં જવાનું છે? એ ઘર. પણ સુન સુન સબ કોઈ કહે, સુન સમજે ના કોઈ, સત્તા સર્વે આ શૂન્યમાં રહી, પ્રેમે પ્રકાશી જોઈ. એટલે આ સંતોની વાતને, સંતોની સત્સંગને, સંતોની ગદ અને પદની વાણીને જો આપણા જીવનમાં આપણે ઉતારીશું તો અફીણનો નાનો ટુકડો જેમ મોઢામાં મૂકવાથી એનો કેપ ચડે છે, એમ આ ભજનનો પણ એક એક શબ્દ જો જીવનમાં ઉતરી જશે અને આપણે એનું પ્રેક્ટિકલ કરીશું તો આપણું જીવન ધન્ય થશે, થશે ને થશે જ. આપણે શરબત બનાવવા માટે પેલો લાવીએ છીએ ને, એ ખાલી એના બે ટીમ્પા પાણીએ અને દસ લીટર પાણી શરબત બની જતું હોય, એમ સદગુરુના અમૃત રસનો એક ટીમ્પુ જો જીવનમાં ઉતરી જાય. નાભી કમલ મેં નાગની કરત નાથ સબ કુછ, ચંદ્ર નાલ સે અમી ચુએ સો સબ લેવે ચૂસ, સો સબ લેવે ચૂસ, ધ્યાન ક્રિયા ગુણ હરતી વિષ કી જ્વાલા ફેંક કે રોમે રોમમાં ભરતી. સવારે ચાર વાગે સંતોએ કીધું કે ચાર વાગે કેમ જાગવાનું કીધું? કે સવારે ચાર વાગે આપણા દેહ ભીતરની અંદર એવી ક્રિયા થાય છે, ચંદ્ર નાડીમાંથી અમૃતનું બૂંદ ટપકે છે. આ બ્રહ્માંડની અંદર સવારે ચાર વાગે ઓહ પડે અને આખી પૃથ્વીને ઠંડક પસરી જાય.
એમ આપણા દેહ ભીતરની અંદર પરમાત્માનું નૂર સ્વરૂપે અમૃતનું બુંદ ટપક. આપણી જાગ્રત અવસ્થા ના હોય તો કાળી નાગણી કીધી છે, કુંડલીની શક્તિ, એનું મુખ ખુલી જાય અને આ બૂંદ પી જાય ને બદલામાં ઝેર ફૂંકે એટલે આપણને રૂવાટે રૂવાટે ઝેર ભરી દે છે. એટલે સંતોએ કીધું કે સવારે ચાર વાગે તો જાગો જ. નૂર ઇલાહી બરસન લાગે, ખીલન લાગે ફૂલ, સારી દુનિયા કી દૌલત અનવર કરલે વસૂલ. સવારે ચાર વાગે અમૃતનું ઝરણું ઝરે, નૂર ઇલાહી બરસન, પરમાત્માનું નૂર બરસે. કોને કીધું? અનવર કાજી સાહેબે. નૂર ઇલાહી બરસન લાગે, પરમાત્માનું નૂર વરસે છે. ખીલન લાગે ફૂલ, ફૂલો પણ ખીલી ઉઠે છે. ખીલન લાગે ફૂલ, સારી દુનિયા કી દૌલત, આખી દુનિયાની દૌલત અનવર કરલે વસૂલ. જે ચાર વાગે જાગે એને અમૂલક ખજાનો મળે છે. એટલે કહ્યું કે સવારે ચાર વાગે ઉઠીને તમે જે ઈષ્ટદેવને માનતા હોય, સદગુરુ કરાયા હોય તો સદગુરુના વચન ઉપર વિશ્વાસ રાખીને, એ પૂર્ણ ભરોસો રાખીને એનું ભજન કરજો. કોઈને સદગુરુ ના કરાય, જે કોઈને ઈષ્ટદેવ માનતા હોય, માતાજીને માનતા તો માતાજીનું પણ નામ લેજો અને એનું પણ કલ્યાણ થશે થશે ને. તમે જેવું વાવશો એવું પણ એનું અનેક ગણું ઉગશે ઉગશે ને ઉગશે. એટલે કહ્યું છે કે સવારે ચાર વાગે જાગો. પહેલા પોરે સબ કોઈ જાગે, ત્રીજા બીજા પોરે ભોગી, ત્રીજા પોરે તસ્કર જાગે ને ચોથા પોરે જોગી. જોગી પુરુષ ચોથા પોરે જાગી જાય. એટલે સંતોની આ બધી વાતો છે. સંતોએ પોતે પ્રેક્ટિકલ કરી અને આ વસ્તુ આપણા માટે મૂકી છે, આપણા માટે સહજ બનાવી છે. જો એમાંનું પણ આપણે નહીં કંઈ કરીએ તો પછી ઠેરના ઠેર રહી જઈશું. તો આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ દેવ કી જય.